ગીરના પરિક્રમામાં યાત્રિકોના મોત બાદ હવે લોકો થવા લાગ્યા છે ગાયબ ત્રણ દિવસમાં છ બાળકો સહિત તેતાલીસ લોકો ગુમ થયા ચારે બાજુમાં છે હલચલ મિત્રો બાર અને તેર નવેમ્બર દરમિયાન છ બાળકો ત્રેવીસ મહિલા ચૌદ વૃદ્ધ સહિત તેતાલીસ યાત્રિકો ગુમ થયા હતા જોકે પોલીસે ચાર બાળક તેર મહિલા તથા બાર વૃદ્ધની ભાળ મેળવી ફરજની સાથે માનવતાનું કર્તવ્ય પણ બચાવ્યું છે જ્યારે ટ્રાફિક પોલીસે ત્રણ દિવસમાં એકસો અગિયાર વાહનો ટોઇનિંગ કરી કાર્યવાહી હાથ ધરી હતી તેમજ પરિક્રમા દરમિયાન પરિવારથી વિખૂટા પડેલા બાળક બે મહિલા અને સિનિયર સિટીઝન વગેરેને પોલીસ સહિતની સી ટીમે શોધી પરિવાર સાથે મિલન કરાવ્યું હતું અત્રે ઉલ્લેખનીય છે કે પરિક્રમા દરમિયાન લોકો રૂટ પરથી અથવા પરિવારથી અલગ થઈ જતા હોય છે જેને શોધી પોલીસ દ્વારા પરિવાર સાથે મિલન કરાવવામાં આવે છે મિત્રો આપણે બધા જાણીએ છીએ કે ગિરનારની લીલી પરિક્રમા દરમિયાન છેલ્લા ત્રણ દિવસમાં હાર્ટ અટેકથી નવ લોકોના મોત થયા છે છાતીમાં થતો દુખાવો આ પરિક્રમાર્થીઓ માટે જીવલેણ સાબિત થઈ રહ્યો છે ફક્ત ત્રણ દિવસમાં નવ પરિક્રમાર્થીઓના મોતની લોકોમાં ભયનો માલ જોવા મળી રહ્યો છે યાત્રિકોના મૃતદેહને સ્થાનિક પોલીસની મદદથી હોસ્પિટલ પહોંચાડવામાં આવ્યો પરિક્રમા રૂટ પર આરોગ્ય વિભાગની ટીમ ખડેપગે સેવા આપી રહી છે ત્રણ દિવસમાં હાર્ટ એટેકની મોતને ભેટેલા લોકોની યાદી પહેલું મૂળજી રૂડા લોકીલા ઉંમર સાસઠ વર્ષ ભાવનગર બીજું પરસોત્તમ જગદીશ ભોજાણી ઉંમર પચાસ વર્ષ નવાગામ જસદણ ત્રીજું હમીર સોડા લમકા ઉંમર પાસઠ વર્ષ અમરસ રસિક ભરડા ઉંમર સાઠ વર્ષ દેવડા મનસુખ મોહન ઉંમર સિત્તેર વર્ષ રાજકોટ આલા ગોવિંદ ચાવડા ઉંમર પચાસ વર્ષ ગાંધીધામ અરવિંદ ડાય સિંઘવ ઉમર ચોપન વર્ષ સોરઠિયાવાડી રાજકોટ અરુણ હિંમતવાલ ટેલર ઉંમર પંચાવન વર્ષ મુંબઈ પટેલ નટવરલાલ દેવચંદ ઉંમર સિત્તેર વર્ષ અમદાવાદ મિત્રો પ્રતિ વર્ષની જેમ આ વર્ષે પણ લાખોની સંખ્યામાં ભાવિકો વહેલ આવી પહોંચ્યા હતા પરિણામે સોમવારની સવારે જ જિલ્લા વહીવટતંત્ર અને વન વિભાગે વહેલી પરિક્રમા કરવા માટે ઈંટવા ગેટને ખુલ્લો મૂક્યો હતો બાદમાં જય ગિરનારીના નાદ સાથે ભાવિકોએ લીલી પરિક્રમાનો પ્રારંભ કર્યો હતો ગીરના લીલી પરિક્રમા આ વર્ષે પ્લાસ્ટિક મુક્ત પરિક્રમા હોય ત્યારે છેલ્લા ત્રણ દિવસની અંદર ત્રણ લાખથી વધુ પરિક્રમાર્થીઓ પરિક્રમાના રૂટ ઉપર પરિક્રમા કરતા હોવાથી આજે પૂર્ણ કરી અને ભવનાથ ખાતે પરત ફર્યા છે પરિક્રમા પૂર્ણ કરીને આવેલા ભાવિકોએ જણાવ્યું હતું કે ગીરના લીલી પરિક્રમા જિલ્લા વહીવટ તંત્ર તેમજ પોલીસ વિભાગ અને પોલીસ વિભાગ દ્વારા સંપૂર્ણ સુવિધાઓ રાખવામાં આવી છે પરિક્રમાના માર્ગ પર અન્ન ક્ષેત્રમાં ભોજનની પણ સુવિધા રાખેલ હોય છત્રીસ કિલોમીટરના રૂટની પરિક્રમા એક જ દિવસમાં લોકો પૂર્ણ કરતા હોય છે ત્યારે છેલ્લા ત્રણ દિવસની અંદર ત્રણ લાખથી વધુ પરિક્રમાર્થીઓએ આજે પરિક્રમા પૂર્ણ કરી છે